બધા કાંઈક ને કાંઈક ભગવાન પાસે માંગે. એકવાર એક ભાઈને ભગવાન પ્રસન્ન થયા. ભગવાને એને કીધું કે માંગ માંગ, તને હું શું આપું? તું માંગ, આજે તારાથી હું બહુ પ્રસન્ન છું, બહુ પ્રસન્ન છું, તું જે માંગીશ એ હું તને આપીશ. પણ એક મારી શરત છે કે તને જેટલું આપીશ ને એના કરતા ડબલ તારી બાજુવાળાને આપીશ. બોલો કે એને ન મળે એટલે તો આવ્યો છું પ્રભુ. પણ આપણા કળિયુગના મનુષ્ય બહુ હોશિયાર. ભગવાને કીધું કે તું જે માંગે એનાથી ડબલ તારી બાજુવાળાને આપીશ. થોડી વાર વિચાર કરી અને ઓલા ભાઈ જે તપ કરવા માટે ગયો હતો ને, એણે ભગવાનને એમ કીધું, પ્રભુ ચોક્કસ તમે એને ડબલ આપશો? કેમ કે હા. તું એક ગાડી માંગીશ તો એને બે મળશે, તું એક બંગલો માંગીશ તો એને બે મળશે. તો એણે ભગવાનને એમ કીધું કે પ્રભુ એક કામ કરો, મારી ડાબી આંખ ફોડી નાખો, મારી ડાબી આંખ ફોડી નાખો. એટલે એની ડાબી એક જાય તો ઓલા બાજુવાળાની, બોલો કે હું એક આંખે જીવી લઈ પણ ઓલાને હાવ ધબો ધબ. બીજાએ કીધું, બીજું વરદાન માંગવા કીધું, ત્યારે બીજું વરદાન માંગ્યું કે મારો એક હાથ કપાઈ જવો જોઈએ, આનો એક હાથ કપાઈ જાય તો ઓલા બાજુવાળાના બે. ત્રીજું માંગ્યું કે મારો એક પગ કપાઈ જવો જોઈએ, ઓલાને બે. પોતે અડધો રહ્યો પણ ઓલાને હાવ શરીર વગર ન કરી નાખ્યો. હસવાની વાત છે મેરે ભાઈ બહેન.